જામનગરની મોદી સ્કૂલમાં આગ લાગવાની ઘટના. ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. સ્કૂલના સ્ટાફે આગને કાબૂમાં લીધી. શાળામાંથી 500 બાળકોને સલામત બહાર કાઢવામાં આવ્યા. આગમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
જ્યારે સેજ સ્પાર્ક થતાં અમે બધા બાળકોને સ્કૂલની બહાર અમે તરત જ લઈ લીધા હતા. સ્કૂલના અમારા સ્ટાફ દ્વારા તરત આગ ઉપર કંટ્રોલ લેવાની અમે કરવામાં આવી હતી. 80% આગ ઉપર કંટ્રોલ લઈ લીધી, તરત અમે ફાયર બ્રિગેડને અને પીજીવીસીએલને અમે જાણ કરેલી હતી અને તમામ બાળકો જ્યારે સેજ સ્પાર્ક થયો ત્યારે 100% બધા બાળકો અને સ્ટાફ સંપૂર્ણપણે સ્કૂલ બિલ્ડિંગની બહાર સેફ જગ્યાએ આવી ગયેલા હતા. ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગેલી હતી કે જે સ્કૂલની બહાર અમારી ઇલેક્ટ્રિક પેનલ છે એમાં આગ લાગેલી હતી. 500 બાળકો અંદર હતા. 500 બાળકો તરત સેફ રીતે આપણે બહાર લઈ લેવામાં આવી. ફાયર સેફ્ટીના સાધન સંપૂર્ણપણે હતા. અમારા ફાયર સેફ્ટીના સાધનો દ્વારા જ અમે આગના બાટલા કંટ્રોલ કરી હતી અને તરત જ અમે ફાયર બ્રિગેડને વધુ માટે અમે તરત બોલાવી લીધેલા હતા.